નમસ્કાર. ચૈતર વસાવા અત્યારે જેલ ભેગા. જ્યાં મિત્રો, તમને જણાવી દઈએ તો ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવા વિરુદ્ધ વનકર્મીએ માર મારવાના મામલે ફરિયાદ નોંધવામાં આવી હતી. ત્યારે એક મહિનાના લાંબા સમય બાદ ચૈતર વસાવા પોલીસ સમક્ષ હાજર થઈ ગયા હતા. જ્યાં મિત્રો, તેઓ જાતે જ હાજર થયા હતા. જે બાદ પોલીસ દ્વારા ચૈતર વસાવાને કોર્ટમાં રજૂ કરીને રિમાન્ડ મેળવવાની તજવીજ હાથ ધરી હતી. ત્યારે કોર્ટે ચૈતર વસાવાના 3 દિવસના રિમાન્ડ મંજૂર કરી દીધા છે. જ્યાં મિત્રો, વાત કરીએ તો અત્યારે રિમાન્ડ દરમિયાન ચૈતર વસાવા સાથે રાખી પોલીસ સમગ્ર ઘટનાનું રિકન્સ્ટ્રક્શન કરી રહ્યું હતું. જોકે મિત્રો, ત્યારે તેમજ પોલીસ બંદોબસ્ત તેમના ઘર અને ખેતરમાં રિકન્સ્ટ્રક્શન કર્યું હતું. ધારાસભ્ય કરેલા આ અંગે પણ હાથ ધરી હતી. જ્યાં મિત્રો, વન અધિકારી પાસેથી લીધેલા પૈસા ક્યાં છે, તે ક્યાં અંગે અને 40 દિવસ ચૈતર વસાવા ક્યાં હતા, તે બધી પૂછપરછ અત્યારે પોલીસ દ્વારા કરવામાં આવી રહી છે. જ્યાં મિત્રો, ચૈતર વસાવાની જે મુશ્કેલીઓમાં વધારો થઈ શકે છે, તેઓ જેલ ભેગા પણ થઈ શકે છે તેવું અત્યારે કહેવામાં આવી રહ્યું છે. જય હિન્દ.